ભુજ-નખત્રાણા હાઇવે પર ભારે વરસાદથી પાણી ફરી વળ્યા, વાહન ચાલકોને ભારે હાલાકી.
ભુજ-નખત્રાણા હાઇવે પર ભારે વરસાદથી પાણી ફરી વળ્યા, વાહન ચાલકોને ભારે હાલાકી. ભુજ તાલુકાના સામત્રા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડતા ભુજ-નખત્રાણા રાજ્ય ધોરીમાર્ગ પર ભારે પાણી ફરી વળ્યા છે. સતત વરસાદને કારણે હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક સ્થળોએ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે અને વાહનો લાંબા સમય સુધી અટવાઈ રહ્યા છે. સ્થાનિક તંત્રે મુસાફરોને અનાવશ્યક મુસાફરી ટાળવા અને શક્ય હોય તો વિકલ્પી માર્ગો અપનાવવાની સલાહ આપી છે. વરસાદને કારણે નજીકના ગામોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેને કારણે સ્થાનિક લોકોના દૈનિક જીવનમાં વિઘ્ન આવ્યું છે. કેટલાક વિસ્તારોમાં ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તંત્રએ બચાવ ટીમોને તાત્કાલિક તૈનાત કરી છે અને નીચાણવાળા વિસ્તારમાં રહેનાર લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરાઈ છે. હવામાન વિભાગે આગામી 24 કલાકમાં વધુ વરસાદની આગાહી કરી છે અને લોકોને સાવચેત રહેવા અનુરોધ કર્યો છે. સ્થાનિક તંત્ર અને રાહત ટીમો સતત સ્થિતિ પર નજર રાખી રહી છે.